નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ટ્રાફિક શાખાનું કડક વલણ, ભારદારી વાહનોને ડિટેન કરાયા. વડોદરા શહેર ઝડપથી વિકસતું નગર છે, જ્યાં રોજબરોજ વાહનોની સંખ્યા વધી રહી છે. આ વધતી વાહન સંખ્યા સાથે ટ્રાફિક સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. ખાસ કરીને ભારદારી વાહનોના કારણે ટ્રાફિકના નિયમોનો અવગણીને શહેરની અંદર ઘૂસતા આ વાહનો દુર્ઘટનાઓ, ટ્રાફિક જામ અને પોલ્યુશનનું મોટું કારણ બનતા હતા. આવી પરિસ્થિતિ વચ્ચે વડોદરા ટ્રાફિક શાખાએ હવે કડક વલણ અપનાવ્યું છે. ટ્રાફિક શાખાએ નક્કી કરેલા નિયમોનું ઉલ્લંઘન કરતા ભારદારી વાહનો સામે કાર્યવાહી શરૂ કરી છે. શહેરમાં પ્રતિબંધિત સમયમાં પ્રવેશતા કે નિયમ ભંગ કરતા અનેક વાહનોને ડિટેન કરવામાં આવ્યા હતા. વાહન ચાલકોને ચેતવણી આપી દેવાઈ છે કે જો તેઓ ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરે તો તેમની સામે કાયદેસર પગલાં લેવાશે અને ભારે દંડ ફટકારવામાં આવશે. Bureau report, Jan Arpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.